ચલો નમસ્કાર મિત્રો, કે જ્યાં તમને બતાવવા જઈ રહ્યો છું કે ભગુડા ગામની અંદર આજે આયરાણીઓને કટાર વિતરણનું આયોજન કરેલું છે. સરસ મજાનું આયોજન જોઈ શકો છો કે સુંદર દ્રશ્ય તમને બતાવવા જઈ રહ્યા છે. ત્યાં ખૂબ બહેનો તૈયાર થઈને આવી ગયું છે અને ત્યાં રાઉન્ડની અંદર કટારનું વિતરણ થોડીક વારની અંદર પૂજન કરીને શરૂ કરવામાં આવ્યું છે. તો સરસ મજાના આવા કાર્યક્રમની અંદર ભાગ લેવો જોઈએ, જેથી કરીને સૌ કોઈને ઉત્સાહ પ્રાપ્ત થતો હોય છે અને આવું સરસ મજાનું આપણા સમાજ માટેનો કાર્યક્રમ હોય તો આપને અચૂક લાભ લેવો જોઈએ. તો હું તમને બતાવું છું કે સરસ મજાનો આવા દ્રશ્યની છે. જોઈ શકો છો કે એકદમ ગોળ રાઉન્ડની અંદર જે બહેનો બેઠી છે અને કટાર આપી એક નવી પ્રેરણા ઊભી કરવાની છે એક સમાજની. હર કોઈ પણ બેન દીકરી સુરક્ષિત હોવું જોઈએ તો એવું કહેવામાં આવે છે. તો જેથી કરી આ કાર્યક્રમની અહીંયા બતાવવા જઈ રહ્યા છે. કટારની વિધિ પૂજન કરી થોડીક વારની અંદર કટારનું વિતરણ કરવાનું છે. તો સરસ મજાનો કાર્યક્રમ કરી રહ્યા છે. તો આપ પણ આમાં સહભાગી બનવું જોઈએ, જેથી કરીને ગમે ત્યાં જવું હોય તો આપણે એક સુરક્ષિત અને આપણે અનુભવ હોવો જોઈએ કે આપણે સરસ મજાના આહિર સમાજમાં એક જન્મ લીધો છે, તો આવા કાર્યક્રમની અંદર ભાગનો ઉત્સાહ લેવો જોઈએ.